ગયું પર શારદા સદાય બધાય થી થવા પંથ કવિતા કુળ માય બધાય થી જુના નો જ વધારે શોખ હોય છે કે ભાઈ જૂના લગ્ન ગીતો સાંભળવા મળે તો અત્યારે વધારે મજા આવે થી છૂટી માય ન્યુ બ્લુ આજે આપણે એક નવા બારડજીનો પરિચય કરવાના છીએ યુવા બારડ છે અને ગુનીતર ક્ષત્રિય કડિયાના બારડ છે તો આપણે પ્રથમ એનો પરિચય લે પરિચય જય માતાજી હરિભાઈ મારું નામ ધવલ વિજયભાઈ સોલંકી જ્ઞાતિએ બારડ અને આપ અમારા આંગણે પધાર્યા અને અમને આજ જે આ

કે અમારા બારોદ પાસે એક કરતાં વધારે જ્ઞાતિના ચોપડા હોય છે એમ ધવલભાઈના દાદા જયંતીભાઈના વખતથી હું એમને ઓળખું છું એ વખતે એમની પાસે ચાર જ્ઞાતિઓ હતી અને આપણા ભૂતપૂર્વ મુખ્ય પ્રધાન કેશુભાઈ પટેલ પણ એમના ચોપડામાં હતા તો હું ધવલભાઈ પાસે એ જાણવા માગીશ કે અત્યારે એની પાસે કઈ જ્ઞાતિનો છે અત્યારે અમારા જે

ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ કે જેની અંદર 25 અટકો મારી પાસે છે જેમ જેની અંદર નાનાણી ઓધવાણી ખતુર ભટ્ટી સોલંકી મોગા રાઠોડ ધૂળ રાઠોડ અદેપડિયા રાઠોડ મકવાણા પરમાર પાણખાણીયા પઢિયાર અને સોલંકી મોગા આવી 25 ઓટોગુના અમે બારોટજી છીએ અત્યારે ચોપરો આપણી સામે જ પડ્યો છે એ ચોપરા મુજબ કડિયા જ્ઞાતિ વિશે થોડું કહેજો કડિયા જ્ઞાતિ વિશે જો હરીભાઈ કેવું હોય ને તો વિશ્વકર્માના સંતાનો કહેવામાં આવે છે કે જેનો શાસ્ત્રો અને પુરાણોની અંદર પણ ઉલ્લેખ છે કે કડિયા છે ને કડિયા જ્ઞાતિ એ જ્ઞાતિ એક અરે એવું પોતાનું કર્તવ્ય દેખાડી શકે છે તમે તમારું મકાન બનાવો કે કોઈ પણ જગ્યાએ સરસ મજાનું મંદિર બનાવો તો એની અંદર સૌપ્રથમ કડિયા જ્ઞાતિના દીકરા વગર એ મંદિર કે મકાન કે બિલ્ડિંગ કે કોઈ પણ કન્સ્ટ્રક્શનની સાઈટ જે છે એ કડિયા જ્ઞાતિના દીકરા વગર અધૂરી છે કોઈ સુરાપુરા કે સંતોની વાતો યાદ હોય તો સુરાપુરા વિશે જો હરિભાઈ કેવું હોય ને તો ખરેખર તો અત્યારની પેઢી જે છે એને તો અમે ઘણી જગ્યાએ જઈએ છીએ યજમાન વૃત્તિ આજ અમારા વડીલો કરતા અમારા બાપ દાદા કરતા તો અત્યારે હું પણ જાઉં છું તો હું ઘણી જગ્યાએ આજની જે યુવા પેઢી છે એ અમને સવાલ કરે છે અથવા તો અમે જ્યારે એમની વચ્ચે બેઠા હોઈએ છીએ ત્યારે એના કુટુંબ દરમિયાન એવું પૂછવામાં આવે એટલે એ એના વડીલોને એમ પૂછે કે સુરાપુરા એટલે શું પણ ખરેખર એક બારોટના દીકરા તરીકે મારી એવી ફરજ છે કે સુરાપુરા એટલે દરેક જ્ઞાતિની અંદર અઢારે વર્ણની અંદર સુરાપુરા થાય છે અને સુરાપુરા ની જો વ્યાખ્યા મારા વડીલો પાસેથી અને શાસ્ત્રો મુજબ જે મને જાણકારી છે એ મુજબ જો હું કહું તો સુરાપુરા એટલે એક એવું વ્યક્તિત્વ હોય છે કે જેણે ગાયું જેમ અત્યારના સમયની અંદર મોડર્ન ફેસિલિટી છે કે બધી જાતની સિક્યુરિટી છે પણ હું તમને જે વાત કરીશ એ રાજા રજવાડાના સમયની અંદર કે જ્યારે ગાડા માર્ગ હતા ગાડા માર્ગ એટલે કે ગાડા ચાલી અને માણસો જાતા કોઈ સાધન સુવિધા કે કોઈ એવી બધી આપણી પાસે ફેસિલિટી નોતી અને એ સમયની અંદર કે જ્યારે બબે દિવસે ત્રણ ત્રણ દિવસે એક લગ્ન પ્રસંગ પૂરો થતો હોય અને જ્યારે જાન પાછી વળતી હોય અને એ જાટની અંદર કોઈ બેનું દીકરીઓની લૂંટ થતી હોય દરદાગીરાની લૂંટ થતી હોય અને કોઈ ગાયુના ને લૂંટાતા જે માણસ પોતાનું બલિદાન આપે છે એ સુરાપુરા તરીકે જન્મ દે આપણે હમણાં જ બેઠા હતા ત્યારે તમારે કેચમાંનો ફોન આવ્યો કે એના સુરાપુરા ખારા બેરાજા ગામે જાય અને તેવો એનું મંદિર કે દેવી બનાવવા માંગે છે અને આ સુરાપુરાને આપણે સિંડોલ લગાડી દે તો તમે સુરાપુરા વિશે યજમાનોને શું શીખ આપો છો હું તો હરિભાઈ એટલું જ કહીશ કે સુરાપુરા બાપાની જે ખાંભી છે જેને ઘણા પણ ઘણા લોકો પોતપોતાના મંતવ્યો મુજબ આંગી કરે છે નિવેદ કરે છે શ્રીફળ વધેરે છે એ દરેકની શ્રદ્ધાનો વિષય છે પણ ખરેખર સુરાપુરા બાપાને સિંદુર જ સુકામ ચોકરવાનું આપણા વડીલો જે આપણને આપીને ગયા છે એની પાછળનો કોઈ ઉદ્દેશ હતો સુરાપુરા બાપા જે થયા હોય અને આપણા કુટુંબને જાણકારી થઈ હોય તો એની ખાંભીએ જઈ અને ચોખ્ખા ઘીમાં મિશ્રિત સિંદૂર ચોપડવા પાછળ એક સાયન્ટિફિક રીઝન પણ છે એ જે પણ ખાંભીને તમે સિંદુર ચોપડશો તો તમે જ્યારે પણ જે પણ ખાંબીની આજુબાજુ જાશો એટલે એ જે એની આજુબાજુની અંદર જીવ જંતુ જીવાત કે જે કંઈ પણ ઉત્પન્ન થાય તો એ આજુબાજુ તમને જોવા મળે કારણ કે જ્યારે સિંદૂર અને બંનેનું મિશ્રણ થાય છે ત્યારે એક પ્રકારનું કેમિકલ નીકળે છે જે આપણને દેખાતું નથી પણ એ બેક્ટેરિયા સ્વરૂપે એ જીવ જંતુ જીવાત અને જે જૂના સર્કો અને જે બધા જે જીવ જંતુઓ કહેવાય એને દૂર રાખે અને આપણા વડીલો એમ કહેતા કે કોઈ પણ બેનું દીકરીઓ ગામના પાદરેથી કે કોઈ અજાણ્યો વ્યક્તિ ગામ બાજુથી નીકળીએ તો આગેથી જે એ સિંદૂર છે એ સિંદૂર છે ને એક રિફ્લેક્ટર નો કામ કરે જેમ આપણી ગાડીમાં આપણે પીળા કલરનો રિફ્લેક્ટર લગાડેલું હોય અને આગેથી કોઈ પ્રકાશ પડે કે કોઈ અંધારામાંથી જ્યારે પ્રકાશ માં એ ગાડી આવે તો આપણને ખબર પડી જાય કે આ અહીંયા કઈક પડેલું છે તો એવી જ રીતે સિંદૂર ચોપડેલો હોય કોઈ પણ ખાંભીની અંદર તો એ પછી ચાહે સતીમાની હોય સુરાપુરા દાદાની હોય કે સુરધન દાદાની હોય તો એ પહેલાના સમયની અંદર બહેનો દીકરીઓ જ્યારે ઘૂંઘટ કાઢતા ભૂલી ગયા હોય તો એ ખાંભીની આજુબાજુમાંથી નીકળે તો એને ખબર પડી જાય કે અહીંયા કોઈના સુરાપુરા બેઠા છે કોઈના સતીમા બેઠા છે કે કોઈના સુરધન દાદા બેઠા છે એટલે આપણે એની લાજ કાઢવી જોઈએ અને એ એક રિફ્લેક્ટરનું કામ કરતા એટલે આ બે વસ્તુઓ સિંદૂર ચોપડવા પાછળની વણાયેલી છે આપણા ચોપરામાં સુરાપુરા પુરા ઉપરાંત સતીઓની વાતો પણ હોય છે અને કુળદેવી તેમજ મઢની વાત હોય છે આજના યજમાનોને આજની પેઢીને મઢ વિશે બહુ ખબર નથી તો મઢ વિશે તમારું મંતવ્ય આપો ખૂબ જ સરસ પ્રશ્ન આપે હરિભાઈ કર્યો કે મઢની વ્યાખ્યા અત્યારના સમયમાં મઢ બનાવવા પાછળનો જે આપણા વડીલોનો જે ઉદ્દેશ હતો એ એટલા માટે હતો કે સમયની સાથે જેમ અત્યારે એક ભાઈમાંથી પાંચ ભાઈ પાંચ ભાઈના દસ ભાઈ દસ ભાઈના પંદર એમ વિસ્તાર વધવા માંડે એક ને એક પરિવારની સંખ્યા પાંચ દસ તો રહેવાની નથી કુટુંબ ધીમે ધીમે મોટું થવાનું છે તો કુટુંબને એક જ સમયે એક જ તિથિ ભેગું કરવું હોય તો કઈ જગ્યાએ ભેગું કરવું તો આવા વિચાર ઉપરથી થઈ અને મને એવું લાગે છે કે સ્થાપના કરી અને ખરેખર સાચી વ્યાખ્યા હરિભાઈ એ છે કે મઢની અંદર જે તે દિવસે જે પણ તિથિ તારીખ જે નક્કી કરવામાં આવેલા હોય ત્યારે તે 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 દિવસે એ સમય એક વર્ષના જે સમય દરમિયાન માની લો કે આ વર્ષે નિવેદ થયા અને આવતા વર્ષે જે નિવેદ થવાના છે એ સમય દરમિયાનની વચ્ચે જે તે પણ ભાઈના ઘરની અંદર કોઈ નવી વહુ કે નવા દીકરાના લગ્ન થયા હોય કોઈ બાળકનો જન્મ થયો હોય કે કોઈ દીકરીઓના જન્મ થયા હોય કે જે કાંઈ પણ આવા સારા પ્રસંગો થયા હોય તો એ નિવેદના દિવસે અને એ મઢે જ્યારે પણ એ કુટુંબના લોકો ભેગા થાય તો એકબીજાને ખબર પડતી કે ભાઈ આજ આમની ઘરે દીકરાનો જન્મ છે આજ આમની ઘરે નવી વાહ આવી છે તો એ જે ત્યારે આ નિવેદ બનતા હોય એ જોવે એને ખબર પડે કેટલા નિવેદ કરવા કઈ રીતે કરવા અને નિવેદ જારવા કે માતાજીને ધરાવા આવી નાની નાની બાબતની સમજણ એ મઢથી મળતી અને સાથે સાથે માની લો કે એક ભાઈ રાજકોટમાં રહે છે એક અમદાવાદમાં રહે છે એક બોમ્બે રહીએ છે

મોબાઈલ પણ જો એ મોબાઈલની અંદર મેં એમને થોડુંક એવું કીધું કે મને થોડાક તમે એના ફીચર્સ જણાવો કે તમારા મોબાઈલમાં શું થાય અને મારા મોબાઈલમાં શું થાય એમ ચર્ચાના અંતે છેલ્લે જ્યારે એ ભાઈ પાસે કોઈ જવાબ નતો ત્યારે મેં એમને ખાલી એટલું જ કીધું કે એક કામ કરો તમારા મોબાઈલનું પણ સિમ કાર્ડ કાઢી નાખો અને મારા મોબાઈલનું પણ સિમ કાર્ડ કાઢી નાખો પછી બે મોબાઈલની વેલ્યુ શું એ ભાઈ તરત એમ કીધું કે કંઈ જ વેલ્યુ નથી ત્યાર પછી મેં એમને એવું કીધું કે ભાઈ જો સિમ કાર્ડ વગર જો મોબાઈલ ન હાલતો હોય ને તો કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ સમાજ એને જ્યારે બારોટ નહીં હોય ને ત્યારે સમાજને છે ને કેટલી તકલીફ પડે ને એ સમાજને જ ખબર પડશે જો આ તમને એક સામાન્ય એક ઉનાળાના સમય દરમિયાન કે જ્યારે તમને તરસ લાગે છે ત્યારે તમે કોઈ પણ દુકાને ઉભા રહી અને તમારું પોતાનું જ ચોઇસ કરેલું કોલ્ડ કોલ્ડ્રિંક્સ જ માગો છો તમારા મગજમાં હોય જ છે કે મારે આ એટલે આજ ઠંડુ પીવું છે આ કંપનીનું પાણી એટલે આ કંપનીનું જ પાણી પીવું છે તો એમ આ જે ભારત છે એની અંદર પણ ચોઈસ રાખો કે ભાઈ અમારા જે ભારત આવે છે એ અમને જે આપે છે એ અમારું જ છે એમાં પછી તમે સંશય ન રાખો એમાં તમે શંકા ન રાખો કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગીતાજીની અંદર તમે જે હરિભાઈ વાત કરી એના ઉપરથી મને એક વાત સરસ યાદ આવી ગઈ કે અર્જુને એક બહુ સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો હતો કે ભગવાન પાર્થ શંકાનો મને અર્થ સમજાવ ભગવાન શ્રી બહુ સરસ વાત કરી હતી કે હે અર્જુન જે માણસને પોતાના ઉપર વિશ્વાસ નથી ને એ શંકાના દાયરામાં છે એનું તમને એક ઉદાહરણ આપું કે તમે એક્ટિવા લઈને નીકળાવો પણ તમે જ્યારે ઘરેથી નીકળો અને તમે એક્ટિવાનો સેલ્ફ મારો અને થોડુંક બે ત્રણ પોઈન્ટ આગળ હાલો અને તમે મગજમાં એવો વિચાર કરો ને કે મારું એક્ટિવા ભટકાશે મારું એક્ટિવા ભટકાશે એટલે હું તમને લખીને આપું છું હરિભાઈ કે તમારું એક્ટિવા ભટકાશે એટલે શંકા જે જગ્યાએ ઉત્પન્ન થાય છે અને ખાસ કરીને આજના સમયમાં જોઈએ તો અમને તો એવું ઘણી જગ્યાએ માન અપમાન બધું સહન કરવાનું હોય છે કારણ કે અમે જે આજ વર્ષોથી રાજા રજવાડાના સમયથી આજે અમારી પેઢીઓ

જીવામાં બસે સરસ્વતી ઉત્તમ દર્શન ભાટ એટલે દુવામાં જે છેલો શબ્દ આવે છે કે ઉત્તમ દર્શન ભાટ તો દર્શન એટલે કે બારોટને રોજ ઉઠીને સવારમાં બારોટના દર્શન કરવાની વાત નથી પણ હું મને જે જ્ઞાન છે ને મને જે શીખવા મળ્યું છે હરિભાઈ એના ઉપરથી હું તમને એવું વાત કરીશ કે બ્રહ્મા જ આકર કર બસે બ્રહ્માજીનો બારોટના દીકરાના હાથની અંદર વાસ હોય છે કે બ્રહ્મા જ આકર કર બસે

નામાંકિત જે આપણા જ્ઞાતિની અંદર થઈ ગયા લક્ષ્મણભાઈ બારોટ બારોટેશ કવિરાજ અત્યારે જે હાજર છે રાકેશ બારોટ આવા તમામ મણીરાજ બારોટ સુપ્રસિદ્ધ ગાયક કલાકારો થઈ ગયા છે તો બધાને એમ કહેવામાં આવતું કે ભાઈ એમના ગળે સરસ્વતી છે તો એ જે સરસ્વતી બેટા છે એ સરસ્વતીની સાથે સાથે હું તમને જે છેલ્લી લાઈન છે એના વિશે સમજાવીશ કે ઉત્તમ દર્શન ભાર મેં એવું સાંભળેલું છે અને એવું કેટલાય લોક સાહિત્યકારો પાસેથી પણ સાંભળેલું છે કે તમારા ઘરના અમુક વ્યક્તિઓનું આવવું જરૂરી છે કે જેની અંદર પહેલા તો આવે આવે છે છે પછી તમારા ભાણેજ ત્યાર પછી આવે છે તમારા ત્યાર પછી આવે છે તમારા કુળગુરુ અને ત્યાર પછી આવે છે કોઈ સાધુ સંત આવી પાંચ છ વ્યક્તિઓ જ્યારથી તમારું આંગણું ચડવાનું બંધ કરે

જે કહેવાય ને કે એ કોલ માંગણ્ય વ્યક્તિ તરીકે ન જો બારોટ નો દીકરો જે છે એ તમારું કુળ નું કેટલું સાચવીને બેઠો છે તમે એ જો આજી તમારી સંસ્કૃતિ તમારી ધરોહર તમારા રીત રિવાજ તમારા પરિવારના જે કંઈ પણ નીતિ નિયમો જે કયો રીત રિવાજ કો કુળ ની મર્યાદા ક્યો એ તમામ વસ્તુઓ બારોટના દીકરા પાસે હોય છે સમાજમાં કોઈ સારું કામ કરે

કે આ વ્યક્તિએ આટલું સારું કામ કર્યું છે તો કહે કે કોઈકે તેની નોંધ કરી હોય અને તેને સાચવી હોય આપણા જ્ઞાતિના આગેવાનોએ પણ આ માટે સરસ વ્યવસ્થા સદીઓથી ગોઠવી છે તેઓ આવા સારા કાર્યોની પોતાના વહીવંચા બારોટોની વહીઓમાં નોંધ કરાવતા અને બારોટો પણ પેઢી દર પેઢી આપણા આંગણે આવી જ્ઞાતિજનો તમારા સગા સંબંધી સ્નેહીજનો સમક્ષ તમારા વડવાઓની આ સારી વાતોની યાદ અપાવી બિરદાવે છે જેમ કે તારીખ બાવીસ થી વીસ ફેબ્રુઆરીએ જામનગર ખાતે અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવનું આયોજન થયેલ છે જેની પાંચ હજાર પાંચસો પંચાવન બારોટો પોતાની વહીઓમાં નોંધ કરવાના છે અને જેમ આપણા સંત કવિઓ લખેલ ગ્રંથો દ્વારા આપણને જાણવા મળે છે કે અગાઉ રામચંદ્ર ભગવાન દ્વારા અશ્વમેગ યજ્ઞ કરવામાં આવ્યો હતો એમ સદીઓ પછી પણ આ વહીવંચાઓની વહીઓ દ્વારા આપણી પેઢીઓને જાણવા મળશે કે કરયુગમાં પણ બે હજાર છવ્વીસમાં આવો અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ થયો હતો વરી આપણી કુરદેવી તેના નિવેદો આપણી જ્ઞાતિઓમાં થયેલ સંત સતી અને સુરાપુરાઓની વાતો ગૂગલમાં સર્ચ કરશો તો પણ નહીં મળે એ માટે આપણા વહીવંચા બારોટ જ આપણને કામ આવશે આજની યુવા પેઢીને જો સંદેશો દેવો હોય ને હરિભાઈ તો હું તો એટલું જ કહીશ કે બારોટ છે ને બારોટ એક માહિતી આપું ને તો બારોટ છે ને એ કોઈ અટક નથી બારોટ છે ને એ આખા વિશ્વમાં ફેલાયેલી એક જ્ઞાતિ છે જેમ બરવાડ આયર દરબાર પટેલ એવી જ રીતે બારોટ છે ને એ જ્ઞાતિ છે અને બારોટ છે ને એ બ્રહ્માજી એ પોતાના કપાળમાંથી ઉત્પન્ન કરેલી જ્ઞાતિ છે અને બારોટ છે ને એ દેવ છે બારોટ છે ને એ વિરુદ્ધ છે બારોટનો બોલ છે ને એ શબ્દ વેદી હોય છે અને બારોટ છે ને એ શક્તિના ઉપાસક હોય છે બારોટ છે ને એ મહાભારત અને રામાયણના સમયથી પહેલા હોવાના પણ

આ બાર વિદ્યા જેનામાં હોય એ બાર તેમજ જ્ઞાતિના લોકોની પ્રખ્યાત બાર હઠો પરથી પણ બાર હઠ બારઠ હઠ અને બાર એમ ક્રમશઃ ધીમે ધીમે અપોભ્રંશ અપોભ્રંશ થયેલ આ શબ્દ છે બાર અને એ બાર હઠ કઈ તો કે પ્રથમ હઠ પદ ચરણ યુગલ અમલ બનાવ તૃતીય સભામાં બેસણો

અને ભક્ત કવિ સુરદાસજી અને મહાક મહાકવિ આપણા જે ચંદ બારોટ થઈ ગયા અને કવિ ગંગ બારોટ પ્રીતમદાસ આ જ્ઞાતિ સરસ્વતીના પુત્ર તરીકે ઓળખાય છે દેવી પુત્ર પણ આપણી જ્ઞાતિ અને સમાજના સંસ્કાર સંસ્કૃતિ રીત રિવાજો ઇતિહાસ આપણી આ જ્ઞાતિ જાળવનારી છે અને એવું નથી કે બારોટ અત્યારે જ જન્મ થયો છે રાજા રજવાડાઓના સમયમાં પૃથ્વીરાજ ચૌહાણ ની સાથે પણ આજે આપણા બારોટુઓએ યુદ્ધ લડેલા છે અને સાથે સાથે હું આજની યુવા પેઢીને એક બીજી વાત પણ કહીશ કે બારોટ છે એ ખાલી તમારી ઘરે 6-8 મહિને 12 મહિને શીખ લેવા માટે થઈને નથી આવતા તમારે ત્યાં જે દીકરા દીકરીઓના જન્મ થાય છે એના નામકરણ પ્રસંગ માટે પણ નથી આવતા જ્યારે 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 પણ સમાજને જે તે સમયે જે રીતની જરૂર પડી છે હું તમને જે વાત કરું છું અને એ અમારા માટે ગૌરવશાળી વાત છે મારો ભાવાર એવો છે કે જ્યારે પણ બારોટને જે તે સમય પ્રમાણે જે પણ જરૂરિયાત હોય છે એ બારોટ દેવા માટે તત્પર હોય છે તો આ હતા કડિયા જ્ઞાતિના બારોટ ધવલભાઈ તેમના ધર્મપત્ની નિશાબેન પણ સાયા ગાયક ધારકલાકા છે તો આજે આપણે એના ઘરે આવ્યા છીએ તો એની પાસે પણ નવરાત્રી દરમિયાન ગવાતા ગરબા અને લગ્નગીતનો લાભ લેશું